નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, આપણે એવા કેટલાય સમાચારો, કેટલાય કિસ્સાઓ જોયા હશે, સાંભળ્યા હશે કે પોલીસ સ્ટેશનની અંદર વિડીયો કે ફોટો લેવા જતાં કોઈ પણ વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ થઈ હોય અથવા તો પોલીસે ધમકાવ્યા હોય, એવા અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા અને જોયા હશે. પરંતુ હું આપને એક એવા કિસ્સા વિશે વાત કરી કરવા જઈ રહ્યો છું જેને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો અને હાઈકોર્ટમાંથી તેને નકારી કાઢવામાં આવ્યો છે. જી હા, ઘણી વખત પોલીસ સ્ટેશનમાં કોઈ પત્રકાર કે કોઈ સામાન્ય વ્યક્તિ જ્યારે પોતાના મોબાઈલ દ્વારા વિડીયો શૂટિંગ કરતો હોય ત્યારે પોલીસ દ્વારા તેને રોકવામાં આવતો હોય છે કે આ prohibited Area છે અને અહીંયા આપ ફોટો કે વિડીયો ના લઈ શકો. એ રીતના કહી અને આપને રોકી દેવામાં આવતા હોય છે. અને પત્રકાર અને આમ સામાન્ય વ્યક્તિ પણ કાયદાથી અજાણ હોવાના કારણે એ ત્યાં જ રોકાઈ જતા હોય છે. પરંતુ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં પોલીસ સ્ટેશનમાં એક ચોક્કસ કાર્યવાહી ચાલી રહી હતી અને તે દરમિયાન જે અરજદાર હતા એમણે ગુપ્ત રીતે, એટલે કે પોતાના ખિસ્સામાં મોબાઈલ રાખીને કે કોઈ પણ રીતે એ કાર્યવાહીનો વિડીયો શૂટ કર્યો હતો અને ત્યારબાદ પોલીસને અને અરજદારને એ વાતની જાણ થઈ ત્યારે અરજદારે તેના પર એફઆઈઆર દાખલ કરાવી અને એફઆઈઆરનો કેસ છે એ હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટમાં જજે જે ચુકાદો આપ્યો એ ચુકાદાને સાંભળી અને આપ પણ ચોંકી જશો, કારણ કે ચુકાદો કંઈક એવો હતો કે ખાસ કરીને જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી એ ઓફિશિયલ સિક્રેટ એક્ટ ઓગણીસો ત્રેવીસની કલમ ત્રણ હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ એ ગુનો શું છે એ તમામ હકીકત એ હાઈકોર્ટના જજ એમના દ્વારા સમજાવવામાં આવ્યું છે. અને એ આ વિડીયો છે એ આપ પૂરેપૂરો વિડીયો નિહાળો અને તમામ હકીકતથી વાકેફ થાઓ, કાયદાથી જાણકાર બનો અને પોલીસ કે કોઈ પણ બીજા અધિકારીની ધાક ધમકીથી ડરો નહીં. ખાસ કરીને જે જગ્યાએ તમારે વિડીયો શૂટ કરવાનું છે, તમને લાગે છે કે તમારી ઉપર આ કંઈ ખોટું થઈ રહ્યું છે, તો બિંદાસથી તમે વિડીયો શૂટ ત્યાં કરી શકો છો. જોકે હમણાં ઘણા કિસ્સાઓમાં જોવા મળી રહ્યું છે કે કેટલીક સરકારી ઓફિસો છે, સરકારી અધિકારીઓ છે, તેમની ઓફિસના બહાર એવા બોર્ડ પ્રિન્ટ કરીને ચિપકાવી દેતા હોય છે એ ફોર સાઇઝના પેપરમાં કે ઓફિસની અંદર મોબાઈલ લઈ જવું એલાઉડ નથી. એ એલાઉડ નથી એટલા માટે ચિપકાવે છે કેમ કે પોતે કાળા ધંધાઓ કરી રહ્યા છે, પોતે હપ્તાઓ લઈ રહ્યા છે, પોતે લાંચ લઈ રહ્યા છે, એને છુપાવવા માટે થઈ અને આવું કરી રહ્યા છે. ભારતીય કાયદાની અંદર ક્યાંય પણ આવી જોગવાઈ નથી આવેલી. અને ખાસ કરીને અમુક ચોક્કસ મર્યાદિત સ્થળો છે એ સ્થળો નક્કી કરવામાં આવેલા છે, જે ઓફિશિયલ સિક્રેટ એક્ટ બે હજાર ઓગણીસો ને ત્રેવીસની કલમની અંદર જેના જેની જોગવાઈ કરવામાં આવી છે અને એની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે એવી જગ્યાઓ છે એની અંદર જ વિડીયો શૂટ કરવાનું કે ફોટો શૂટ કરવાનું એલાઉડ નથી. બાકી તમે દરેક જગ્યાએ છે એ વિડીયો શૂટ કે ફોટો શૂટ કરી શકો છો, પોલીસ સ્ટેશનમાં પણ કરી શકો છો અને જાહેર જગ્યાઓ પણ પણ તમે ફોટો શૂટ કે વિડીયો શૂટ કરી શકો છો. તો જુઓ આ વિડીયો અને જાણો આપના અધિકાર.
You tell me under which section this video recording is prohibited. If you are doing some illegal illegality, then today we are in living in the era of transparency.
The Lordships, but they didn't take a videography, Lordship. C C T Vs are already.
But why? Why? If you are doing something which is not permitted by law and if a citizen intends to videograph it,
Lordships, assuming, assuming this is the petitioner, assuming, Lordships, just one.
I don't want to assume, you just tell me which provision of law empowers you to stop someone from taking videography.
That is what I'm saying, Lordships. That if this person, instead of this person, if it have been a terrorist, what would have happened?
પણ એ કયું Miss, Miss,
What would, Lordships, therefore, therefore, under,
is he, is she a, is, is, don't put hypothetical questions to the court. Just answer the query of the court that which provision of law empowers you to stop someone from videograph.
even my lords, that is,
You please take your seat. So you can do whatever you want to do.
Lordships, we have not done anything.
And this helpless person will not do anything.
Lordships, if he was so helpless, Lordships, in my humble submission, if he was so helpless, he would not have tried to create evidence against the officer by going to
That is your submission in your in defense of your P I.
Lordships,
Tell me, therefore, therefore, one thing you have admitted that he was stopped from doing videography.
uh, yes, I do not shy out.
Yes, under, under, under which provision of law or under which notification, under which circular from the government it stops you from videography?
But Lordships, Lordships, he was stopped from videographing.
Then, but why, if you are acting legally and if you, if you want to give reference about C C T V, submit a report that in entire state, how many C C T Vs are functional as on date in police station. Submit that report. You can say so only in case if your hundred percent C C T Vs are working. In fact, eighty percent C C T Vs are not working.
Lordships,
And you are taking advantage of that.
Lordships, my only submission is
Your only submission is that you don't want to take any action against the P I.
otherwise, Lordships, with the inquiry by the deputy S P would not have taken place, Lordships.
When it was initiated, you say
Lordships, the applications, all of the applications are made. Lordships, I'll place that, I'll place that on.
record upar,
I'll place that.
place on record everything along with inward, outward number, everything.
Yes, I'll.